આજે આપણે અહીંયા પૂજ્ય સંત મહાત્મા શ્રી મૂળદાસ બાપાના અવતરણ તિથિ નિમિત્તે એકત્રિત થયા. આ જગ્યા જે મૂળિયાધાર તરીકે અત્યારે ઓળખાય છે એના ઇતિહાસ વિશે આપણે અહીંયાના વર્તમાન ટ્રસ્ટીઓ પાસેથી એનો ઇતિહાસ જાણીએ. જય મૂળદાસ.
જય મૂળદાસ.
તો તમારો પરિચય આપો થોડો.
મારું નામ કનુભાઈ મકવાણા, મારું રેસિડેન્ટ તળાજા. છેલ્લા 12થી 13 વર્ષથી અહીંયા સેવા આપું છું આ જગ્યામાં.
બરાબર. તો તમે તળાજાથી આપણું આ મૂળિયાધાર કેટલા કિલોમીટર થાય?
મારે તળાજાથી અહીંયા 65 કિલોમીટર થાય છે.
હા, તો તમને આ સ્થળ વિશે કઈ રીતે ખ્યાલ આવ્યો?
સ્થળ વિશે આજથી 14 વર્ષ પહેલાં અમારા મિત્ર વિજયભાઈ પીઠવા, એમને કોઈએ જાણ કરેલી કે આ રીતની જગ્યા છે.
બરાબર.
એ લોકો અહીંયા દર્શન માટે આવેલા.
હા હા.
દર્શન કર્યા પછી એક જ ભાવ બધાને જાગ્યો કે આપણે અહીંયા અમાસ ઉજવવી.
બરાબર છે.
ત્યારથી અમે નક્કી કર્યું અને પહેલી અમાસ 12થી 15 દિવસમાં આવતી હતી.
બરાબર.
એ અમે કરી હતી.
બરાબર.
અને તમામ સભ્યોના ખર્ચે કરી હતી.
અચ્છા, સ્વખર્ચે?
કોઈ દાતા હતા નહીં આપણી પાસે.
સ્વખર્ચે કરી.
સ્વખર્ચે કરેલી.
જેટલા તમે 10-12 વ્યક્તિઓ છો.
ત્યારે અમે 7 સભ્ય હતા.
હા, બરાબર.
એ સ્વખર્ચે કરેલી. પછીના અમને દાતા મળ્યા.
બરાબર છે.
પૈસાની બચત થતી ગઈ, એમાં એ જગ્યાનો વિકાસ કરતા ગયા.
બરાબર છે.
એ પછી મંદિરનું બાંધકામ કર્યું.
બરાબર.
પ્રતિષ્ઠા કરી અને દર અમાસ અહીંયા ઉજવવામાં આવે છે.
તો તમે જ્યારે અહીંયા આવતા થયા ત્યારે પણ આવું જ સ્થાપત્ય હતું કે અહીંયા કેવી જગ્યા?
ત્યારે ખાલી એક 3 ફૂટની નાની દેરી હતી.
બરાબર છે.
એ અહીંના ગામ લોકોએ બનાવેલી હશે, એ આગળની માહિતી નથી. એ પછી અમે એ દેરીની જગ્યાએ શિખરબંધ મંદિર બનાવ્યું.
બરાબર છે.
દર અમાસ ઉજવીએ.
બરાબર.
ચૌદસના દિવસે રાત્રે ભજન સંતવાણી હોય છે.
બરાબર છે.
અમાસના દિવસે બાપાની આરતી, ભજન, પૂજા અને બપોરના સમયે ભોજન સમારંભ હોય છે.
તો તમે જ્યારે અહીંયા આવતા હતા ત્યારે નાનીકડી ડેરી હતી.
હા.
તો અહીંયા આજુબાજુ કેવું વાતાવરણ હતું? કેવું?
આજુબાજુ ઝાડી, ઝાખરા, બાવળ.
બરાબર.
કોઈ બેહવાય એવી જગ્યા પણ ન હતી.
અવાવરું જગ્યા, અગોચર
જગ્યા હતી.
તો એમાં સાફસૂફ કરવામાં અને એમાં તમને શું
સાફસૂફ કરવામાં અમારે અત્યારના હાલના પ્રમુખ શ્રી વિજયભાઈ પીઠવા, તેણે અડધો દિવસ જેસીબી રાખી અને અહીંયા સફાઈ કરાવેલી.
બરાબર છે. તો એ સિવાય તમને અહીંયા આવવા માટે શું અગવડતા પડે છે કાંઈ?
અગવડતા તો શરૂઆતમાં તો બહુ જ હતી.
બરાબર.
અત્યારે તો કાંઈ ન કહેવાય. ત્યારે હું રસ્તા બરાબર નહોતા.
બરાબર.
અમને એરિયો અજાણ્યો હતો પહેલી વાત તો એ, કારણ કે આ લોકો હારે કોઈ હારે સેટિંગ ઓળખાણ ન હોય.
બરાબર છે.
અત્યારે આ લોકો ગામ લોકો પણ એટલો સહકાર આપે છે.
સરસ. એટલે ગામ એટલે મોભિયાણા ગામ?
3 ગામ.
બરાબર.
મોભિયાણા, જીંજકા અને મોરંગી.
અચ્છા, એ ત્રણે અહીંથી નજીક નજીકમાં?
ત્રણે 1-1.5 કિલોમીટરમાં જ છે.
બરાબર છે.
તો તમે જ્યારે અહીંયા આ બધું સાફસૂફ કરતા અને કઈ રીતે તમને એવું અંદરથી ભાવ જાગ્યો કે આપણે આ જગ્યાને વ્યવસ્થિત કરી અને આ બધું?
ભાવ તો ત્યારે જ જાગ્યો હતો જ્યારે પહેલી વખત અમારે વિજયભાઈ, દિનેશભાઈ, કાંતિભાઈ આ બધા આવેલા. હું તો ત્યારે નહોતો આવેલો.
બરાબર.
પછીના દિવસોથી હું આવ્યો.
બરાબર છે.
ત્યારે આ લોકોને બધાને એક જ નક્કી કર્યું કે આપણે અમાસ ઉજવીએ.
બરાબર છે.
પછી અમે બાકીના સભ્યો હતા એને ફોન કરીને કીધું કે આપણે આ જગ્યાએ અમાસ ઉજવવાની છે.
બરાબર.
તમે બધા એને એગ્રી હતા.
કારણ કે અત્યાર સુધી સમાજમાં આપણે જોઈએ, આપણા લુહાર સમાજમાં તો મોભિયાણા માટે થઈને લોકોને એટલો કંઈ ખ્યાલ જ નથી.
ખ્યાલ જ નહોતો.
પણ હું પોતે લગભગ 2 વર્ષથી જ આ જગ્યાનું નામ સાંભળ્યું છે અને 6 મહિના પહેલા એક અમાસમાં દર્શન કરવા આવ્યો, આજે આ બીજી વખતે પ્રસંગમાં આવ્યો. તો આના માટે તમને એવું લાગે કે સમાજમાં આપણા મૂળિયાધાર મોભિયાણા ધામનો પ્રચાર થવો જોઈએ?
100% થવો જોઈએ. અને બીજા નંબરમાં હું સમાજને એટલું જ કહેવા માંગીશ કે આપણા સમાજની અંદર જે યુવાન સંતાનો છે, બાળકો છે, એમને ખબર જ નથી કે આપણા સમાજની અંદર સંત મૂળદાસ થઈ ગયા, સતી લોયણમાં થઈ ગયા, આપણા સંતોની કોઈ માહિતી જ નથી. તો આ તમારા વિડીયોના માધ્યમથી હું મારા સમાજને એક જ કહેવા માંગુ છું કે આપણા સંતાનોને આવી કોઈ પણ જગ્યા આપણા સમાજની હોય ત્યાં લઈ જાઓ અને એની માહિતી એને આપો.
માહિતી આપો. ખૂબ ખૂબ આભાર કનુભાઈ.
જય મૂળદાસ.
પરિચય, મારું નામ કાંતિભાઈ જેઠાભાઈ ડોડિયા, મૂળ ગામ મહુવા, આમ મહુવા તાલુકાનું ગામ મોટી જાગધા.
બરાબર છે.
અમે મહુવા 40 વર્ષથી વસવાટ અમારો ખરો એમ.
બરાબર છે.
અને મહુવામાં કામકાજ કરતા અમે.
બરાબર.
હવે અચાનક આ દિનેશભાઈને આ મોરંગીના એક દરજી ભગત મળેલા.
બરાબર.
એણે પરિચય આપ્યો કે તમારા મૂળદાસ બાપાની ડેરી અહીંયા મોભિયાણા ગામમાં છે.
બરોબર.
અમે મોભિયાણા તો જોયું નહોતું ક્યારેય.
હા હા.
એ પછી અહીંયા દાદાને વાત નક્કી કરી કે આપણે જઈએ જોવા. પછી અમે દિનેશભાઈ ને યોગેશભાઈ ને 4-5 જણા અમે આવ્યા. કનુભાઈ નહોતા તેથી.
બરાબર.
એ આવ્યા, મેં જોયું આમાં બધે ઝાડા ઝાખરા બધું હતું, કાંકરા, આમાં તમને બેહું ગોઠે ને એવું બધું વાંકા વાંકા હાલી એવી બધી પોઝિશન હતી.
એટલે ટૂંકમાં જંગલ જેવું.
જંગલ જંગલ જ જો કહો તો કે આ બે વડ ને પીપળ આ ઝાડ હતા બે મોટા.
અચ્છા, બરોબર. એટલે જ્યારે તમે લોકો આવતા ત્યારે આજે અત્યારે વડલો દેખાય છે.
હા, એ હતા.
બરાબર.
એ અમે આવ્યા પહેલાના, એ આ લોકોએ વાવેલા.
બરાબર છે.
એ પછી ડેરીનું કામ ઓલું કર્યું એમાં. પછી અહીંયા પહેલા શરૂઆતમાં ઓટો જ હતો અહીંયા.
એટલે અત્યારે આપણે
આ જે ડેરીની જગ્યાએ ઓટો હતો 4x4.
બરાબર છે.
પછી આ મોભિયાણાના કોળી ભાઈઓ છે ને, એણે આ ડેરી નાની એવી બનાવી.
બરાબર.
એ ડેરી બનાવી એ પછી અમે અહીંયા આવેલા.
બરાબર.
પછી બધાએ નક્કી કર્યું, બધું સાફસૂફ કરીને બધું બેહે એવું કર્યું. અને પહેલી અમાસ જ આવતી હતી.
બરાબર.
અમાસ આડા 4-5 દી હતા, એ પહેલાં અમે સાફસૂફ કરી નાખ્યું.
બરાબર.
પછી અમાસ ઉજવવાનું નક્કી કર્યું.
બરાબર.
પછી બધાએ હજાર હજાર રૂપિયા કાઢીને 10-12 જણા હતા, 10-12 હજાર રૂપિયા થયા. પછી અહીંયા માંડળ આપણે જીવનભાઈ કરીને છે, એને ઘરે પ્રસાદ બનાવ્યો.
બરાબર.
હા, એ આવડા હરિહરાનંદ બાપુ તે દી પહેલી અમાસે જ આવેલા.
સરસ. બરાબર. આપણે ભારતીય આશ્રમના.
હા હા, એ અહીંયા આવ્યા, એની હસ્તક પ્રસાદ લીધી, એને પૂજન કર્યું, એને હાથે આરતી કરાવી, બધું એવું કરાવ્યું એની પાસે.
બરાબર. એટલે ટૂંકમાં 12 વર્ષ, કેટલા વર્ષથી તમે આ અમાસ ઉજવો છો?
હા, 12-13 વર્ષ થયા અત્યારે. હા, 12-13 વર્ષ થવા આવ્યા. પછી પાંસઠ વર્ષ ગયા પછી મંદિરનું આયોજન શરૂ કર્યું.
બરાબર. સરસ.
કે મંદિર પહેલાં હાવ નાનું જ બનાવવાનું આયોજન કર્યું, ઝૂંપડી કરીને ઓલે બાપાની મઢુલી કેમ બનાવે એવું બનાવી, પૈસા તો હતા નહીં કાંઈ.
હા હા, મઢુલી જવું. હા, બરાબર.
એ મંદિર બનાવવાનું નક્કી કર્યું. એ પહેલાં મંદિર બનાવ્યા પહેલાં આવડો શેડ બનાવ્યો.
અચ્છા, બરાબર.
હા, શેડ બનાવ્યો ત્યારે અમારી પાસે મુદત 40,000 રૂપિયા હતા.
ઓહો, હા
40,000માં શેડ બાંધ્યો. બધા મવાના બધા આપણે સમાજના એ 40,000માં કે પાયે ન બુરાય આપણા, સમજ્યા?
હા, બરોબર.
તો અમે શરૂ તો કર્યું દાદાનું નામ લે, અને એ પુરાણી થઈ ગયું એની કૃપાથી.
બરાબર. બરાબર છે.
શેડ થઈ ગયો, ઓલી રૂમ બનાવી, બધું બનાવ્યું. પછી અમાનું શરૂ કરી દીધું અને પછી તો માણસોની થોડીક એવરેજ શરૂ થઈ ગઈ.
બરાબર.
તો એ કોઈ વાસણ આપે, કોઈ ગાડલા ને ગોદડા ને પૈસા ને એવું બધું માંડ્યા.
ધીમે ધીમે.
હા, ધીમે ધીમે બધું આવવા માંડ્યું.
બરાબર.
એ પછી આગળ વધતું ગયું.
બરાબર છે.
એ આ શેડ બનાવ્યો, પછી આગળનો શેડ બનાવ્યો, પછી આ મંદિર બનાવ્યું, એની પ્રતિષ્ઠા કરી, પ્રતિષ્ઠા ધામધૂમથી કરી ખૂબ.
બરાબર. તો આ મંદિર બનાવતી વખતે તમને કાંઈ અગવડતાઓ પડી હોય કે?
અગવડતા ઘણી પડી, આજુબાજુના લોકોનો સહારો ખૂબ લીધો, એ લોકોએ સહારો મદદ ખૂબ આપી આપણને.
બરાબર. બરાબર છે.
હા, તનતોડ મહેનત બધાએ કરી અમારી, આપણા સમાજની હારવાર.
બરાબર.
હા
તો અહીંના આ જગ્યાના વિકાસ માટે તમે હજી સુધીમાં અમે ક્યાંય સાંભળ્યું નથી કે આ મોભિયાળા ધામનું જે સંસ્થા છે, શ્રી મૂળદાસ ધામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, તો કોઈ પણ હજી સુધીમાં ક્યાંય પણ દાન લેવા માટે કે ભેટ લેવા માટે ક્યાંય અપીલ કરી હોય કે ટેલ નાખી હોય એવું હજી સુધીમાં ક્યાંય સાંભળ્યું નથી.
હા હા હા, અમે હજી કાંઈ તેલ નાખી નથી, કોઈ મદદ માગી નથી કે કોઈ ફાળો ફંડ ફાળો કર્યો નથી.
બરાબર છે.
અહીંયા જેટલું આવે અને એમાં જેટલું થાય એટલું કરવાનું.
બરાબર છે.
પછી માણસોની એવરેજ વધવા માંડી. પછી કે ભાઈ આ વસ્તુ અત્યારે અહીંયા ઘટે છે, માણસોની તો થોડીક એવરેજ વધી ગઈ, એટલી જરૂર છે, તો એ આપણા સમાજને આપણે વાત કરી તો એ લોકો તરત આપણને હા, ટેકો કરીને આ કામ પૂર્ણ કરાવ્યા.
હા, ટેકો કરી દે.
જેટલા જેટલા આમાં કામ અત્યારે આ વિકાસના જે થયું છે એ બધાને જે જેને કીધું છે બધાએ પૂરા કરી દીધા.
બરાબર. એટલે ટૂંકમાં બાપાની દયાથી આપણે કાર્ય આરંભીએ તો એ કામ પૂરું થઈ જાય છે.
હા હા, એની દયા થઈ છે, એની દયા પૂરેપૂરી એમ. અને એના પરસાય અમને સમરે હોકારો દે છે.
તો કાંઈ તમને એવા કોઈ અનુભવ થયા હોય એવા એકાદ બે અનુભવ કયો?
હા, અનુભવમાં કઈ જો આજનો જ અનુભવ તો પેલો લઈએ, પછીના તો ઘણા છે.
હા હા
હવે આજે બધે વરસાદ ફૂલ થઈ ગયો, ભાવનગરમાં ભૂકા કાઢી નાખે.
હા હા,
આપણે અહીંયા આવ્યા, પગ દીધો છે, કાલ બપોર પછી આપણે વરસાદ અહીંયા નથી.
વાહ,
સુખ શાંતિથી જે ભગવાનને આપણે આરદા કરી હતી એ પ્રમાણે સુખ શાંતિથી બધા આવ્યા.
હા. એટલે ટૂંકમાં બાપાએ અત્યારે આપણને હાજરા હજુર પરચો આપી દીધો કે 15એક દિવસથી જે વર્ષ.
હા હા, અત્યારે હામો પરસો બતાય. અને આવા પરસા તો અનેક એના થઈ ગયા છે. જ્યારે સમરે ત્યારે એને આપણા કાર્ય પૂરા કર્યા છે, એમાં કોઈ કમી જ નથી.
બરાબર. ના, સરસ સરસ. ખૂબ ખૂબ આભાર શાંતિભાઈ. તમારો પરિચય?
દિનેશભાઈ બાલુભાઈ પીઠવા, હાલ ગામ મારું દુગીરી, હાલ મહુવા.
મહુવા, બરાબર છે. તમે અહીંયા ક્યારથી આ જગ્યા ઉપર આવો છો?
અમે પહેલાં તો અહીંયા જોવા આવ્યા હતા, હું મારા બંનેને એક નટુભાઈ અને શંભુભાઈ મિસ્ત્રી અને મારા બંનેના ભાઈ.
હમ
અમે અહીંયા જોવા આવ્યા પહેલાં, એટલે અમે જોયું જગ્યા, પછી વીઆઈ ગયા. એક નરસિંહ બાબા હતા એના મોરંગીના, એને ઉલ્લેખ આપ્યો હતો પહેલાં.
હમ હમ હા હા,
પછી અમે અહીંથી વીઆઈ ગયા. પછી અમે મજવડી ગયા હતા.
બરાબર.
એટલે મજવડી નહીં, આપણે આટકોટ.
આટકોટ, હા
આટકોટ ગયા ને અમે 3 દિવસ અહીંથી જફા કરી બહુ રખડવાની.
હા હા હા,
મજવડી બીજ આપવાની હતી મારા ભાઈને, એટલે આપણા અહીંના પ્રમુખ છે વિજયભાઈ પીઠવા, એટલે ત્યાં બીજ આપવાની, એટલે બીજ આપી, 3 બીજ આપવાની હતી.
બરાબર. હા હા હા,
તો ત્યાંના બધાને ટેસ્ટીઓ મળ્યા, 3 દિવસ સખત રખડ્યા. મેં કીધું આ બધું કરવું તો હાલની આપણે આશ્રમ ચાલુ કરીએ, બાપાની કૃપા હોય તો.
બરાબર બરાબર. હા
પણ ત્યાંથી અમે બીજ ઉજવી રાતે 12 વાગે અહીંયા આવ્યા.
હા,
હું, મારા બંનેવી, પછી મારો ભાઈ, 4-5 જણા હતા. બીજા બહારના આપણા મિસ્ત્રીઓ ભાઈ ઘણા હતા.
બરાબર.
રાતે 11 11:30 આવ્યા, એટલે અહીંયા એકલા પાણા અને આન તેન વસ્તુ પડી હતી. એટલે 11 વાગે જેસીબી મંગાવ્યું આસરાણા ચોકડીથી.
હા હા હા, અચ્છા.
રાતે ને રાતે સાફ કરાવ્યું બધું.
હમ હમ હમ
રાતે સાફ કરીને પછી ખાડમાં નાખ્યું.
બરાબર.
પછી આ બધું ચોખાઈ કરી નાખી.
હા
એમાં નાનું એવું મધ હતું, એક થોડુંક રહેવા દીધું, ભલે પીડ્યું.
હા હા,
એ બીજે દિવસે એ ઉડી ગયો એની હાથે.
બરાબર છે. તો તમે અને અત્યારનું જે આ ટ્રસ્ટી મંડળ છે, કનુભાઈ છે, યોગેશભાઈ છે, વિજયભાઈ છે, તો આ તમારા બધા બધા અલગ અલગ ગામના છે, તો તમારા બધા એનો મેળાપ કેવી રીતે થયો?
હા હા, પહેલાં તો અમે છે ને આ જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે અમે ઘરે બેઠા હતા.
હા
હું, મારા બંને, મારો ભાઈ, પછી અમદાવાદથી આવ્યા હતા, સુરતથી આવ્યા હતા શાંતિભાઈ ડોડિયા, પછી એક નટુભાઈ કરીને હતા, ચિત્રોડા હોય કે સિદ્ધપુરા હોય, જે કાંઈ હોય એ હતા.
હમ
પછી એક ગુજર હુતર હતો ભાવેશ કરી, પછી બીજા.
હમ
પછી અમે બે નક્કી કર્યું કે આની અંદર કોને કોને ઇન્વોલ્વ કરવાના છે એમ.
બરાબર.
પછી આખી રીતનું લિસ્ટ બનાવ્યું કે આમાં આ કનુભાઈ છે તો આ ક્યાંથી હાલશે, તો કે ભાઈ યોગેશને પકડો અથવા નટુ કાકાને પકડો.
બરાબર. બરાબર.
એવી રીતના મેં અંદરો અંદર જ છીએ બધા.
હા.
એવી રીતના સંગઠન કરી અને મંડળ બનાવ્યું.
હા. બરાબર. હમ
ત્યારે સ્ટાર્ટ જેને 1500 આપવો હોય, 2000 રૂપિયા આપવા હોય, 1000 રૂપિયા જે આપે એ 10-15 હજાર રૂપિયા ગયા હતા એ આમાં સીધા ઉજવી નાખ્યા.
હા. સરસ. હમ. તો તમે જ્યારે આવ્યા ને તમે કીધું કે રાત્રે 11-12 વાગે જેસીબી બોલાવી અને સાફસૂફ કર્યું, તો એ પછી તમે અમાસ પહેલા આવો અને આ બધું સાફસૂફ કરતા કે કેવી રીતે શું કામ કરતા?
હા, ને અમાસને દિવસે આવતા ને મેં પેલી અમાસ તો આપણે કાંઈક ઉજવું નહોતું, બીજને દિવસે આવ્યા એટલે આપણી પાસે એક મહિનો હતો પાકો.
હા. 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 હા.
એક મહિનામાં 3 દિવસ અમે અહીંયા સખત રહ્યા હતા.
બરાબર. જગ્યા સાફ કરવાની, ચોખ્ખી કરવા.
જગ્યા સાફ કરવા મેં જે બીજથી આટકોટથી આવ્યા ને એ પછી અમે ઘરે જ નહોતા ગયા.
હા. ઓહો.
3 દિવસ અહીંયા નહીં જ હતા અમે.
બરાબર.
આ સાફ જ કરવાનું છે એમ, એટલે આખું સાફ કરી નાખ્યું પહેલાં.
હમ હમ હમ
પછી આવતા મહિને બીજ આવે ને એ બીજમાં પછી બધા ભેગા થયા ને નક્કી કર્યું કે આપણે આ બીજ અમાસ ઉજવવાની છે.
હા. આમાં શું જવાનું? તો અહીંયાની તમારે આ જગ્યા સાફસૂફ કરવામાં અને એમાં અગોચર જેવું જ હતું, તો એમાં શું તમને કાંઈ તકલીફ પડતી કે?
પહેલાં તો એવું હતું અગોસર જેવું કે ભાઈ થોડોક ટાઈમ 3, 4, 5 વર્ષ રહ્યા, વીસી થતા ને આ થતું ને તે થતું, એ બધી ડોલની અંદર ભરતા ને પછી છેલ્લે આમ ઠલાઈ આવતા.
હા. હા. ઓ. હમ હમ હમ.
એક વીસી કે એરું કોઈને હજી બટકું કે ટચ થયું નથી.
બરાબર. એટલે બાપાની એટલી કૃપા કે આવા ઝેરી જીવજંતુ નીકળ્યા પણ કોઈને કોઈ જાતની ઈજા કરી નથી.
હા, કોઈ જાતની ઈજા નહીં.
હમ. એટલે બાપાનો મોટામાં મોટો પરચો કહેવાય આ. આ સિવાય તમને બીજા જે કાંઈ પણ અનુભવો થયા હોય?
પછી એક અમારે જયસુખભાઈ કરીને છે સંદીપ હાર્ડવેર, એને અમે વાત કરી, અમે મિસ્ત્રી કામ કરી, ઘર ઘરના જ હતા બધા.
હમ. બરાબર. હમ.
જયસુખભાઈને કીધું તમારો ડાર કરવાનો છે, એ કરી નાખો.
હા.
એને બોરિંગ કરાવી દીધું એને.
બરાબર. એટલે બોરિંગના દાતા, એટલે અહીંયા પાણીની જે અસુવિધા હોય, પાણી તો અહીંયા આપણે મુખ્ય છે પાણી.
આ પાણીની પહેલાં સ્ટાર્ટમાં તો અમારે પાણીની ફૂલ તકલીફ હતી છેલ્લા લગભગ 2-2.5 વર્ષ.
હા. તો ત્યારે તમે શું કરતા પાણી માટે?
બહારથી ઓલો જે આપણે નરસિંહ દાદાની વાત થઈ કે નહીં, એમાં દરજી એ આ અહીંયા જ રહેતા મોરંગી, એ ગમે ત્યાં બોલાવે ટ્રેક્ટરવાળાને, એની અંદર આપણે જે ટાંકા આવે ને 1000 લીટર, 2000 લીટર, 5000, એ ટાંકા આવે લાવતા ભરીને ટ્રેક્ટરમાં પડ્યા રહેવા દેતા.
હા. હા. બરાબર. હા. ઓહો.
આજુબાજુના ખેડૂનો કરકભાઈનો બહુ સાથ સહકાર.
બરાબર.
ટ્રેક્ટર રાખી દે રાતે ને બીજે દિવસે 4 વાગે લઈ જાય.
હા. બરાબર. તો તમારા બાંધકામ કરવામાં પણ પાણી તો પુષ્કળ જોઈએ.
ત્યાં તો મોટર આવી ગઈ હતી, ત્યાં તો ડાર થઈ ગયો તમે, ડાર થઈ ગયો તો પછી
બરાબર. ત્યાં દાર થઈ ગયો હતો. તો અહીંયા જે પાવર સપ્લાય અત્યારે છે, તો ત્યારે તો તમારી પાસે કાંઈ સાધન સામગ્રી કે સગવડતા?
અમે ત્યારે અમારી પાસે ઓલરેડી ત્યારે અમે વાયર લઈ લીધો. કેટલો વાયર અહીંથી તમે ક્યાં ઓડી બતાવીશ, નથી બતાતી.
હમ. હા.
આ આગળ ઓલી ઓડી બતાવી ને આ કેટલા લગભગ કેટલા ફૂટ ડાર લાવ્યા?
હા, બરાબર.
1200 ફૂટ અમે વાયર લાવ્યા હતા.
એટલે 1 કિલોમીટરની ઉપરનું અંતર થઈ ગયું. હા
હા, 1200 ફૂટ. એ અમે દોરડું નોખું કરતા અને પાછું ભેગું કરતા ગરેડાની અંદર.
હા, ઓહો, હા.
આવી રીતના તકલીફ અમે 3-4 વર્ષ ઉઠાવી.
એટલે સામેના ખેતરને માંથી તમે પાવર સપ્લાય લેતા અને અહીંયા ઉપયોગ લેતા.
હા, અહીંયા પાવર આવતો.
એ બધો છેડા આપવાના, એ બધો કાઢવાનો.
હમ,
ત્યાં દિલીપભાઈ નથી શરૂ.
હા, પછી અહીંયા પરમેનન્ટ દિલીપભાઈ ત્યાંથી ચાલુ.
બરાબર. પછી અત્યારે તો તમારે કઈ સરકાર તરફથી કે એ રીતે કઈ પાવર સપ્લાય છે કે નથી?
કોઈ વસ્તુ નહીં, સરકાર તરફથી કાંઈ નથી અમારે.
તો અત્યારે તમે લાઇટિંગ માટે, પંખા માટે ને એના માટે શું કરો?
એ અત્યારે જનરેટર છે આપણે, પછી લાઇટ ન હોય તો જનરેટર.
હા, સરસ.
આ ખેતીવાડીનો પાવરનું કંઈ નક્કી નહીં.
નથી, બરાબર.
4-8 કલાક પાવર આપે, દિવસના આપે કે રાતના. હવે તો રાતના આપતા જ નથી, દિવસના જ 8 કલાક આપે.
એટલે અત્યારે આપણે મંદિર તરફથી જ એક જનરેટર વસાવ્યું છે કે દર અમાસ અથવા તો આવો અવતરણ તિથિ મહોત્સવ હોય, પ્રસંગ હોય તો જનરેટરથી જ આપણે, તો જનરેટરનો પણ એક વધારાનો ખર્ચો ગણી શકાય એમ આપણા મંદિર માટે.
હા, જનરેટરથી ચાલુ. હા, એટલે તમે 1 કલાક જનરેટર હાલે, 100 રૂપિયાનું ડીઝલ બળે.
આ બરોબર છે.
તમે 15 કલાક હાલે, 1500 રૂપિયાનું ડીઝલ વીયો જાય.
1500 રૂપિયાનું ડીઝલ આપણું પડે.
પાવર કરતાં ડીઝલના પૈસા વધી જાય.
બરોબર છે. ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ.
એ જમણદાસ.
જય મૂળદાસ.
તમારો પરિચય?
મારું નામ પરમાર યોગેશભાઈ, ગામ મહુવા.
યોગેશભાઈ. તમારા મહુવામાં, મહુવા જ તમારું વતન?
હા, પોપરો મહુવા તે.
બરાબર છે. તો તમને અહીંયા આ મંદિર માટે તમે કેટલા વર્ષથી સહભાગી થયા છો
બસ 13-14 વર્ષથી હાલો સાથે જ બધા છીએ અમે.
આ લોકોની સાથે જ? તો એની પહેલાંના ઇતિહાસમાં અથવા તો એના પછીના અહીંયા તમને આ બધું કામ કરવાનો કે આ બધાની સાથે મળવાનો તમારો અનુભવ તમને કેવો રહ્યો?
એમાં શું છે કે અમે તો 13 વર્ષથી અહીંયા લાડવા કરવા આવી છે. એ પહેલાં આ લોકો ગામના લોકો લાડવા કરતા જ અહીંયા, ને અહીંયા ભજન હોત કરતા.
બરોબર, બરાબર.
આપણે જીવનભાઈ માંડળવાળા છે વાઘેલા આપણા લુહાર, એ લોકો દર અમાસે ભજન કરવા આવતા જ, પણ સાઉન્ડ નહીં, આમ સાદા ભજન.
હા હા, બરાબર. હા, આ બધા સાથે બેસીને બુંગણ પાથરીને.
હા, એમ ભજન મંડળી એમ. હા, એ તો કરતા જ તે.
બરાબર,
ને વર્ષમાં એકવાર આ ગામ ફરતા ગામવાળા છે ને, ત્રણ ગામવાળા, ઝીંઝકા, મોભિયાણા અને મોરંગી, આ જમીન જેટલી છે ને એટલી બધા વીઘે પૈસા કાઢીને લાડવા કરતા વાવણીના સમયમાં.
બરાબર, બરાબર, બરાબર.
પછી આ લોકો વાવણી કરતા.
એટલે પેલા ટૂંકમાં બાપાને લાડવાનું નૈવેદ્ય ધરી અને પછી ખેતરમાં વાવણીનું કામ ચાલુ કરે.
હા, ખેતરમાં વાવણી કરવાની. હા, એ પાછું વર્ષોથી હાલતો એનું.
એટલે ટૂંકમાં બરોબર.
ને અમારે તો 13 વર્ષ જ થયા છે અહીંયા લાડવા કરવાના.
હા,
એનું જે પરંપરાગત વર્ષોથી ચાલે જ છે.
એટલે ટૂંકમાં જ્યારે બાપા અહીંયા હતા એમણે કર્મભૂમિ ને તપોભૂમિ કઈ બનાવી હતી આ જગ્યાને, એટલે પછી અહીંથી વિચરણ કરી ગયા.
હા, તપોભૂમિ, હા, વિતરણ કરી ગયા,
તો વિચરણ કરી ગયા પછી આજુબાજુના ગામના લોકો અને આજુબાજુના ખેતરવાળાએ અહીંયા સ્મારક સ્થાન બનાવ્યું, એવું એક આપણે કલ્પી શકીએ એમ.
બનાવ્યું. હા, આ નાની દેરી બનાવેલી. હા,
તો એ નાની ડેરી બનાવી, એ આટલા વર્ષો સુધી નાની ડેરીનું સાર સંભાળ ને એ કોણ લેતું?
જીવનભાઈ છે વાઘેલા માંડળથી, એ એક છે.
બરાબર,
અને અહીંયા મોરંગીવાળા છે આપણે ગોહિલ પરિવાર. હા, એ લોકોએ ઘણું યોગદાન આપેલું અહીંયા.
ગોહિલ પરિવાર. બરાબર. એટલે ટૂંકમાં આ જગ્યા ત્યારથી બાપાએ જ્યારથી અહીંયા ત્યાગ કરીને વિચરણમાં નીકળીને જુનાગઢ ને ગોંડલ ને એ બાજુ વિચરણ કર્યું, પણ આ જગ્યા એમ જ જાગૃત છે.
હા હા,
બાપા અહીંથી નીકળી ગયા પછી પણ આ જગ્યા ટૂંકમાં જાગૃત ને જાગૃત જ છે.
જાગૃત જાગૃત છે, જાગૃત છે. હા
કે પછીના જે આ ગોહેલ પરિવાર અને વાઘેલા પરિવારને એ લોકોએ આ જગ્યાને જીવંત રાખી.
હા, જીવંત રાખી. હા
બહુ સરસ. અને જે એમ કહે છે કે ભાઈ આજુબાજુના ખેડૂતો અહીંયા લાડવાનો પ્રસાદ ધરે છે.
હા, બસ.
આ તમે લોકોએ જ્યારે આ કામ આરંભ્યું કે અહીંયા આપણે નાની ડેરી છે તો નાની એક બીજી વ્યવસ્થિત ડેરી બનાવી, આ સત્સંગ હોલ બનાવ્યો, એમાં આજુબાજુના આ ખેડૂતોનો ખેતરના જે લોકો માણસો છે એ લોકોનો તમને કેવો સહયોગ મળ્યો?
હા, બનાવી. હા, નહીં, સારામાં સારો સહયોગ એનો. કાંઈ પણ કામ હોય તો આવે, એનું કોઈ વાહન જોતું હોય તોય અમને સપોર્ટિંગમાં કરતા ને એની દેખરેખ પૂરી રાખતા એ લોકો.
બરાબર બરાબર. હા હા
કેમ કે અમે તો અહીંથી 10-20 કિલોમીટર આગળ રહીશ, બરોબર.
હા,
એ લોકો અહીંયા દેખરેખ ઘણી રાખે.
બરાબર.
અમારી વસ્તુ પડી હોય, કાંઈ માલ સામાન પડ્યો હોય, કોઈ પણ જરૂરિયાત હોય એ આવીને ઊભા રહેતા. ને હાલમાં ઊભા રહી જ છે હજી.
સરસ. આ બાપાની કૃપા છે કે સાવ જંગલમાં, વગડામાં, અગોચર જગ્યામાં બાપાએ જે અહીંયા તપ કર્યું, સાથે કર્મ પણ કર્યું, અને અહીંથી નીકળી ગયા પછી પણ આજુબાજુના ખેડૂતોએ પ્લસ આજુબાજુના જે ગામના આપણા લુહાર ભાઈઓ છે, જ્ઞાતિબંધુઓ, ગોહેલ પરિવાર અને વાઘેલા પરિવાર, કે એમને પણ એ સમયમાં પૂજ્ય બાપા પ્રત્યે ભાવ કે એમણે ત્યાં એક સ્મારક સ્થાન બનાવ્યું અને આ રીતે એ સ્મારક સ્થાનમાંથી નાની ડેરી બની, નાની ડેરીમાંથી અત્યારે આવું સરસ મજાનું વિશાળ સ્થાપત્ય અત્યારે આપણી નજર સમક્ષ છે.
હા, લુહારભાઈ
તો ત્યારે પણ એ 300 વર્ષ પહેલાં પણ લોકોમાં ભાવ હતો, અત્યારે પણ લોકોમાં એ જ ભાવ છે. તો જ્ઞાતિબંધુઓને હું વિનંતી કરું છું કે આપણા લુહાર સમાજના ઈશ્વરી અંશ આપણા સમાજમાં છે અને હજુ હાલમાં પણ એમની ચેતના ચેતનવંત છે કે જે આ જગ્યા ઉપર આપણને અનુભવી શકીએ છીએ. આ એક અલૌકિક ધરા છે અને અહીંયાની આ ધરામાં જમીનના એક એક કણમાં પૂજ્ય બાપાનો વાસ છે. અહીંની હવામાં, એના હવાના રજકણમાં પણ પૂજ્ય બાપાની ચેતના ચેતનવંત છે એનો આપણને અહેસાસ થાય છે, અનુભવ થાય છે. સર્વે જ્ઞાતિ બંધુઓને હું વિનંતી કરું છું કે આ જગ્યા ભલે એક અંતરિયાળ જગ્યા છે, મહુવાથી અંદાજે 15-16 કિલોમીટર થાય છે, પરંતુ રસ્તો એટલો ખરાબ છે કે મહુવાથી અહીંયા આ મૂળિયાધાર સુધી પહોંચવામાં ઓછામાં ઓછો 1.5 કલાક થાય છે. તેમ છતાં પણ આ સેવકોએ પૂજ્ય બાપાના કૃપા દ્રષ્ટિથી પોતાનો કામ ધંધો તન મન ધન અને સમયથી ભોગ આપી અને આ જગ્યાને ચેતનવંત રાખવા માટે ખૂબ પ્રયાસ કરી રહ્યા છે. ધન્યવાદ આ કમિટીને આપવા પડે, આપણે એમને અભિનંદન પણ આપવા પડે. અને જેમ આપણે પૂજ્ય મૂળદાસ બાપાના ચરણોમાં માથું ટેકાવીએ છીએ, એ જ રીતે આપણે આ ટ્રસ્ટ મંડળને પણ ખૂબ ખૂબ સપોર્ટ કરવો જોઈએ, સહકાર આપવો જોઈએ. આજે આપણે જોઈએ છીએ કે સમાજમાં જે કોઈ પણ ધર્મસ્થાનકો છે એ હાઈવેથી યા તો રોડ ટચ હોય છે, એટલે લોકોને આવજા કરવામાં એકદમ સરળતા રહે છે. જ્યારે મૂળિયાધાર આવવા માટે થઈને તો સ્પેશિયલ તમારે સમય પણ કાઢવો પડે. જો આપણને એટલી તકલીફ થતી હોય તો આ સમાજ સેવકોને તો કેટલી બધી તકલીફ થતી હશે. આવો અમાસનો પ્રસંગ હોય, દર મહિને અમાસ આવે, વર્ષમાં એક વખત અવતરણ તિથિ મહામહોત્સવનો ઉજવવામાં આવે, તો એના માટે થઈને આ લોકોને જે તૈયારીઓ કરવી પડે, સામાન, કરિયાણું, શાકભાજી વગેરે વગેરે એકત્રિત કરવાનું, મહુવાથી અહીંયા સુધી લાવવાનું, અહીંયા બધી તૈયારીઓ કરવાની, પ્રસંગ પૂરો થઈ ગયા પછી પાછું દરેક વસ્તુ સાફ સફાઈ કરી અને વ્યવસ્થિત ગોઠવી અને પછી અહીંથી રજા લેવાની અને જે કાંઈ પણ સામાન લઈ આવ્યા હોય એ પાછો પણ મહુવા પહોંચાડવાનો. આવી વિકટ પરિસ્થિતિઓમાં પણ આ સમાજ સેવકો એમના પોતાના સ્વાર્થ માટે નહીં, પરંતુ આપણા સમાજના કુલભૂષણ ઈશ્વરી અંશ પૂજ્ય સંત મહાત્મા મૂળદાસ બાપાના સેવા માટે થઈને આવું કાર્ય કરે છે. એક થોડી દુઃખની વાત છે કે આપણા લુહાર સમાજમાંથી મોટાભાગના લુહાર જ્ઞાતિ બંધુઓને આ મૂળિયાધાર મોભિયાણા ધામ વિશે ખ્યાલ નથી. આ વિડીયો મારફત હું આપ સૌને વિનંતી કરું છું કે વર્ષમાં એક વખત કોઈ પણ અમાસ ઉપર આવો અથવા તો અવતરણ તિથિ મહામહોત્સવ ઉપર અહીંયા પધારો. થોડી અગવડ પડશે, પણ એ અગવડ નહીં હોય, પૂજ્ય બાપાની કૃપાથી તમને અગવડ નહીં થાય. પણ અહીંયા તમે આવો એક વખત, આ અલૌકિક જગ્યાનો, અલૌકિક વાતાવરણનો લાભ લ્યો. અહીંયા દર્શન કર્યા પછી તમને દિવ્ય અનુભૂતિ થશે એ હું આપને એક એની ખાતરી આપું છું. જય મૂળદાસ.